જો પાણી માતું નથી. સાચો થાય, આપણે સાચું કીધું હતું ને.
ભાવનગરના તળાજા વિસ્તારની અંદર સાતસો ફૂટ બોરવેલે જો પુષ્કળ પ્રમાણમાં પાણી થયું છે.
નહીં હવે
બોરવેલની અંદર પાણી જોવાવાળા ભાઈએ ફૂલ ગેરંટી આપી હતી કે સાતસો ફૂટ ઉપર દસ ફૂટ પણ પાઇપ નહીં હાલે, તમારે બોરવેલને રોકવો પડશે.
ના ના આવી જાય, આવી જાય.
એટલે આ જો શરૂઆતમાં કેટલી ધૂળ ઉડે છે અને જેવું સાતસો ફૂટ છે એ બોરવેલની પાઇપ પહોંચે એટલે આ ભાઈ ઈશારો કરે કે હવે તમે છે ને ત્યાંથી બધી ધૂળ છે સાઈડમાં લઈ લો, હવે સો ટકા ગેરંટી મારી કે પાણી આવશે.
બાયને નથી આવ્યું.
અને પાણી પુષ્કળ પ્રમાણમાં ખેડૂતને આવે છે અને બધા ખુશખુશાલ થઈ જાય છે. આ કેટલો પાણીનો ધોધ ત્યાંથી વહે છે તમે વિડીયોની અંદર જોઈ શકો.
હા હા, વિડીયો ચાલુ ને આપણે કહી દઉં આ કટકામાં પાણી આવે એટલે. હા, વિડીયો ચાલુ હતો. જો પાણી માતું નથી. આપણે સારો છે કીધું હાથ આવી છે, લાઈવ તમને દેખાડ્યો.
તમે જોઈ શકો કે લાઈવ પાણી કેટલું આવી રહ્યું છે. પુષ્કળ પ્રમાણમાં જે ભાઈ કીધું હતું કે સાતસો ફૂટે પાણી આવશે અને સાતસો ફૂટે પુષ્કળ પ્રમાણમાં બોરમાંથી પાણી નીકળ્યું છે. એટલે આ ભાઈને આ બધા પૂછે છે કે આ ભાઈ છે જે બોરવેલની અંદર પાણી જોવે છે, એમને અવારનવાર ફોન આવતા હોય છે અને હવે એની ડિમાન્ડ વધી જશે કે સાતસો ફૂટે ગેરંટી આપી હતી અને સાતસો ફૂટે પુષ્કળ પ્રમાણમાં પાણી થયું.
હાલો, વિડીયો લાંબો થાય, બંધ કરતો. આ મોરથી દોરિયા કરાવ્યા, મોરથી દોરિયા કરો મેં કીધું. હા.